તો નમસ્કાર મિત્રો, Gujarati Update યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે ગીરનો એક વીડિયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં મિત્રો આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે એક સિંહણ ધોળા દિવસે ગામમાં ઘૂસી ગઈ છે અને ત્યાંની જે લોકલ પ્રજા છે તે આ સિંહણનો વીડિયો ઉતારી રહ્યા છે. હવે મિત્રો, આ વીડિયો વિશે ઘણા બધા લોકો મિક્સ કોમેન્ટ કરી રહ્યા છે. ઘણા બધા લોકો આને સાહસિક વીડિયો કહી રહ્યા છે, તો ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે આવી રીતે જો કોઈ વીડિયો ઉતારે તો કાયદેસર તેમના ઉપર ગુનો પણ લાગુ પડી શકે છે. તો મિત્રો, સૌપ્રથમ તો તમે આખો વીડિયો જોઈ લો અને ત્યાર પછી મિત્રો તમે કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે આ આવા વીડિયો બનાવવામાં શું ખરેખર ગુનો બને છે કે કેમ, કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ચાલો મિત્રો, આખો વીડિયો તમે પહેલાં જોઈ લો.
હમું જોતો જાય ખડકી હમું. હા, આવો કઈ નો.